નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, બહુ ગરમીનો સમય છે, મતલબ અત્યારે હાલમાં 40, 42, 43, 44 પ્લસ નીકળે એમ છે અને ગરમી તો મતલબ વર્ષો વર્ષ આવી પડે અને આગળ પડવાની જ છે. એટલે આપણે ગરમી તો ઠીક છે, હાલની તારીખમાં ઓછી નહીં કરી શકીએ, પણ જો વૃક્ષો વાવીશું તો ઓછી થશે. બાકી એનાથી વધારે તમે ગમે એમ કરશો તો ઓછી થશે નહીં. ગરમી ઓછી આપણા હાથ રાખ્યા હાટે ઓછી થશે નહીં. એટલા માટે આપણે ગરમીને કઈ રીતે ગરમીથી આપણે રક્ષણ આપણા પશુને મેળવી શકીશું એ માટેના એક પગલાંની વાત કરવી છે, પ્લસ બીજી ઘણી બધી વાતો કરવી છે. તમારી કમેન્ટ ઘણી વખત આવે છે, એની પણ મારે વાત કરવી છે. બે ત્રણ કોમેન્ટ આવી છે, એના ઉપર જવાબ આપવાનો મારો પર્સનલ ઓપિનિયન છે. તો પહેલું તો ગરમીની વાત કરું તો ગરમી અત્યારે હાલમાં 40 પ્લસ નીકળે છે. તો હાલમાં મારે આજુબાજુ તમે જોતા હશો અહીંયા જે ભેંસો રાખે છે એમના માટે ગરમીનો કોઈ સવાલ નહીં, કારણ કે મારો જે વાડો છે એમાં લીમડા છે, વધારે આ બાજુ ઘણા બધા વૃક્ષો છે અને મારી પાસે પણ એચએફ ગાયો છે. સિંગલ પોઈન્ટ સિંગલ એચએફની અંદર હોફવાનો પ્રશ્ન નથી, કેમ કે આજુબાજુ વાતાવરણ એવું આપણે ઊભું કરેલું છે કે આ પારસ પીપળી છે, આ બાજુ સેતુરા છે, ખુલ્લો વાડો છે, આ બાજુ લીમડા છે, એટલે મતલબ થોડું ઠંડક જેવું રહે છે. બીજું ફોગર લગાવેલા છે. હાલની તારીખમાં મિત્રો આ 2 મહિના એપ્રિલ, મે અને અડધો જૂન, મતલબ આખો લઈ લો ને, આ 2 મહિના એટલા સૌથી વધારે એપ્રિલ મે અને અડધો જૂન, કદાચ પછી તો વરસાદ આવે એટલે ઠંડક થઈ જાય. આ 2 2.5 3 મહિનાની અંદર આપણા પશુને કેવી રીતે રાખી શકીએ? અને એચએફ ગાયો માટે તો અત્યારે ફોગર બેસ્ટ છે. ઘણી વખત તમે 1-2 વખત નવરાવો તો પણ ચાલે. અને અત્યારે અમુક લોકો એવા ફોગર લગાવે કે નીચે ગારો હોય, ઉપર એકદમ ફોગર. હાલમાં એક નવા ફોગર આવ્યા છે કે બિલકુલ ગારો ન થાય અને એક આ બાજુથી પંખો હોય કે પવન હોય, પવન તો અત્યારે લૂ આવે જ છે, પણ એવી રીતના ફોગર લગાવવા કે હાલની તારીખમાં બિલકુલ નીચે ગાળો ન થાય અને વ્યવસ્થિત રીતે એકદમ ઠંડક ભર્યો માહોલ રહે, ધુમ્મસ રહે અને એચએફ ગાય હોય કે પશુ હોય વ્યવસ્થિત રીતે રહી શકે. તો એવી ટાઈપનો આપણે ફોગર લગાવીએ. ફોગર કદાચ તમારે કોઈને લેવા હોય તો નીચે નંબર આપેલ છે, એના ઉપર તમે કોન્ટેક કરી શકો છો. વ્યાજબી ભાવે વ્યવસ્થિત અને તમે લગાવી શકો છો. બહુ સારા ફોગર છે અને અમારા ભાઈ જે છે એકતા ફાઉન્ડેશન તરફથી જ આ ફોગરનું કરવામાં આવેલ છે અને આજુબાજુના પશુપાલકોમાં લગભગ 300થી વધારે પશુપાલકોએ આ ફોગર લીધા છે અને ઘણા બધા લોકોનો પ્રતિસાદ સારો મળે છે, એટલે હું ઓન વીડિયો બોલું છું. બીજી વસ્તુ એ કે ઘણા અમુક લોકો એવું કહે કે સાહેબ પશુપાલનમાં કંઈ વધે કે ના હોય, પશુપાલન કરીએ તો શું થાય? મને ઘણા બધા લોકો પર્સનલ મેસેજ કરતા હોય, મિત્રો પશુપાલનની અંદર જો કંઈ ન વધે તો આટલા બધા લોકો પશુપાલન કરે જ નહીં. હા, તમે બિઝનેસ કરવા પશુપાલનમાં આવ્યા છો અને કંઈક બીજી નોકરી કરો છો અને પશુપાલનમાં તમે ટાઈમ નથી આપી શકતા, મહેનત નથી કરી શકતા, તો પછી તમારો આપણે મતલબ આની અંદર સક્સેસ નહીં જઈશું. સાઈડ બિઝનેસ તરીકે પશુપાલનને લીધો તો સમજી લેવાનું કે આપણે ફેંકાઈ જઈશું. પશુપાલન એક એવો બિઝનેસ છે કે જેની ઉપર તમારી એકદમ ચાંપતી નજર રહેવી જોઈએ. તમે એની અંદર કોઈ પણ કામ કે લેબર નથી તો હું કરીશ, બીજું બધું જે કામ છે કંઈ નથી બધું હું કરીશ. મતલબ જો આની અંદર જો ન મળતું હોય તો વર્ષોથી અમુક અમુક લોકો લઈને બેઠા છે, એ ન કરે. કોઈ પણ ધંધો એવો ખરી કે જેમાં 12 મહિના 1.5 વર્ષ નુકસાન આવ્યું અને લોકો 3-3 વર્ષ લઈને બેઠા હોય, એવું કોઈ બિઝનેસ હોય તો મને કયો. આખો આપણો ભારત, ગુજરાત, મતલબ આપણો બનાસકાંઠા તો આખી વાત અલગ જ છે. મતલબ હવે તો ઘણા બધા જે ડિસ્ટ્રિક્ટની અંદર કંપનીઓ હતી, જે લોકો નાની મોટી જોબ કરતા હતા એ લોકો પણ છોડી છોડીને પશુપાલનમાં આવવા લાગ્યા. તો આની અંદર જો ના હોય, અમુક અમુક લોકોને પેઢીઓની પેઢીઓ પશુપાલનમાં નીકળી ગઈ, તો ન હોય. આ અમુક લોકો એવું કે એમની તો બિચારાની મજબૂરી છે. અરે મજબૂરી હની, મજબૂરી હોય જ છે નહીં. તમે નોકરી કરવા જઈ શકો તો એ બિચારો નથી જઈ શકતો નોકરી કરવા, પણ ના, એને કંઈક મળે છે એટલે એ બીજો ધંધો નહીં કરે, એ પશુપાલનમાં રચો પચો રહેશે. ભલે વધારે નહીં તો મહિને 30-40 હજાર રૂપિયા એમાં કમાઈ લે. એટલે અમુક લોકો મને કહેતા હોય, ક્રિટિસાઇઝ કરતા હોય ઘણી વખત કે ભાઈ તમે પશુપાલનની અંદર કંઈ વધતું નથી, આમ નહીં કરતું. હા, જે લોકો નથી વધતું એ લોકોને અમે સલાહ પણ નથી આપતા, ન કરવું એને મુબારક. એમને ભલે હું તો એના કરતાં એમને જો પશુપાલન ન કરવું હોય એમાં ન વધતું હોય ને તો ક્યાંય નોકરી ન કરતા હોય તો એમના માટે ક્રિપ્ટોકરન્સી કરવાની છૂટ, સટ્ટા બજાર કરી શકે, એકવાર ટ્રાય કરી લે, એમાંય કરોડપતિ થઈ જવાય. અપવાદ એક બે લોકો એમાં સફળતા મેળવે, બધા લોકો સફળતા ન મેળવી શકે, બરાબર. આ કંઈક ડ્રીમ ઇલેવન આવે એમાં પણ કરી શકે, ટ્રાય કરોડપતિ થવાના ઘણા બધા ચાન્સ છે. જો એને મળતું હોય તો એમાં જઈ શકે. અમે એવું નથી કહેતા કે તમે પશુપાલન જ કરો, અમે એવું નથી કહેતા કે તમે પશુપાલનમાં કંઈક તમારા પશુપાલન તમારા લેવલનું છે અને કોઈ જેવા તેવા લેવલનું પશુપાલન છે નહીં પાછું. ખરેખર તમે તમારું મગજ ઠકોણે રાખીને આવો તો બરાબર છે. 2 દિવસ કરોડપતિના સપના જોઈને તમે આની અંદર આવશો અને પછી ત્રીજે દિવસે માણસ ના હોય અને ભાગી જાય પછી રોવા બે માથું ઉઠી, તો આ તમારા કામનું નહીં, બરાબર. એટલે મને ઘણા બધા લોકો નીચે કોમેન્ટ કરતા, એટલે હું જો કે કોમેન્ટનો જવાબ એટલો આપતોય નથી. જે લોકો ડિમોટિવેટ કરે એવી કોમેન્ટનો જવાબ હું નથી આપતો, પણ આજ વિચાર્યું ચલો આપી દો. અને બીજી વસ્તુ, હું એક સમય એક વખત એક ભાઈને અમારા આખા પ્રવાસ દરમિયાન અમે લઈને જતા હોઈએ કે ભાઈ પ્રવાસ અલગ અલગ બતાવીએ. ત્યાં એક ભાઈનો બહુ સુપર ડેરી ફાર્મ ચાલે છે, ખરેખર એક્સિલન્ટ ડેરી ફાર્મ છે. અને મેં એના ત્યાં ઘણી વખત અમારા વિદ્યાર્થીઓને પ્રવાસ કરવા લઈ જઈએ, એની અંદરથી ભાઈ સારું કમાય. હવે એના જ કુટુંબનો બીજો ભાઈ છે, ગમે છે, એ કંઈક બીજો બિઝનેસની અંદર કમાતો હશે, સારા કમાતો હશે. એટલે બેઠા એટલે કે ભાઈ હવે આ ધંધા અમે ન કરીએ, એ એવું કે હવે આવું પૂંછડા અમળવાનું, આ સોનવાળો ધંધો આપણે ન કરાય, આમને તેમને આપણે તો કે રોજના 10,000 રૂપિયા મળે એવો ધંધો કરવાનો, વ્હાઇટ કોલર આમને તેમ. એમનો કંઈક અગરબત્તીનો હોય કે શાયદ હા એવું કંઈક બિઝનેસ હતો કે ચીક્કીનો હતો, એવું કંઈક બિઝનેસ હતો, મને કંઈ પાકી આઈડિયા નથી. એટલે મેં એમને શાંતિથી બેસાડ્યા, કીધું ઓકે સાહેબ, તમારા કામ નથી, ન કરી શકો, તમે વ્હાઇટ ધંધો કરો છો અને તમે જે ધંધો કરો એની અંદર પ્રગતિ કરાવે, પણ વિચાર કરો કે તમે જે બિઝનેસ કરો છો એ તમે તમારા ગામની પણ તાલુકામાં એક જ માણસ કરો છો. આ ધંધો તમારો ભાઈ, તમારો કાકાનો ભાઈ, ગામમાં બીજો ત્રીજો 10 જણા કરે એટલે શું તમે રોજના 10,000 કમાવો છો? એ રહેશે કે ના? તો તમારા ધંધાની અંદર કોમ્પિટિશન આવે ને તો તમે કટ્ટુ સાઈડ થઈ જાઓ, તમને ખબર ન પડે. પણ આ ધંધાની અંદર ગામની અંદર 50, 100, 200, 500, 1000 લોકો આવે ને તો કાંઈ ના થાય, એવો ધંધો છે. એટલે વધારે મારે આના ઉપર કંઈ કહેવું નથી. જે લોકો કરતા હોય, જે લોકો ક્રિટિસાઇઝ કરતા હોય એમને મુબારક છે. અને બસ મિત્રો, આ બિઝનેસ બહુ ખરેખર સારો છે, પણ તમે વ્યવસ્થિત સમજી વિચારી અને આમાં આવશો તો સફળતા મળશે. અને શું શું પહેલાં તો આપણને આની અંદર આવવા માટે શું શું પાયા જરૂરી છે, બ્રીડિંગ, ફીડિંગ અને આપણું મેનેજમેન્ટ કે વ્યવસ્થિત શું શું કરવું પડે, પશુ ઓળખતા આવડવું જોઈએ અને આવી કાળઝાળ ગરમીની અંદર આપણા પશુને આપણે કઈ રીતે બચાવવા એ પણ આપણને આવડવું જોઈએ. બધું જ આપણને ફાવવું જોઈએ તો આપણે આ બિઝનેસથી કંઈક લઈ શકીશું. બાકી અત્યારે ગરમીની અંદર આવડી આવડી જીભો કાઢી અને ગાયો આપતી હોય છે, એક એક દોડિયું પાણી કાઢતી હોય છે બારે લાળી, તો એનાથી આપણે આપણા પશુ બચાવીએ અને વ્યવસ્થિત સારું પશુ આપણું રહે અને એમાં સારી ઉત્પાદન લઈ શકીએ એવા આપણા પ્રયત્નો થાય. એટલે બસ ખાલી આ જ બે ચાર વાતો મારે કરવી હતી. વિડીયો થકી જણાવવું હતું કે ઘણા બધા લોકો કંઈક જવાબ પણ આપવો હતો, પણ ખેર ધન્યવાદ મિત્રો. આપણે બસ આવી રીતે પશુનો મતલબ પશુપાલન કરતા રહીશું. ધન્યવાદ.